અમદાવાદ પ્લેન ક્રેશના બીજા દિવસે એર ઇન્ડિયા એક્સપ્રેસની બેંગકોક-સુરત ફ્લાઇટના એન્જિનના થ્રસ્ટની ટેકનિકલ ખામી સર્જાઈ હતી. શુક્રવારે સાંજે 4:45 વાગે બેંકોક એરપોર્ટની ફ્લાઇટ ટેકઓફ થવાની હતી, પરંતુ ખામીને કારણે ફ્લાઇટ ઉડાન ભરી શકી નહીં. બેંકોક 737 મેક્સ 8 એરક્રાફ્ટમાં સમસ્યા નોંધાતા 190 મુસાફરોને ઉતારવા પડ્યા. ઇજનેરોની ટીમે ખામી સુધારવાની કામગીરી હાથ ધરી, પરંતુ મોડી રાત સુધી સમસ્યા ઉકેલાઈ નહીં. આ ઘટનાથી મુસાફરોનો પ્રવાસ બગડ્યો હતો. શુક્રવારે બેંકોકથી 4:45 ફ્લાઇટ ઉપડી હતી, પરંતુ તેમાં સમસ્યા સર્જાઈ હતી.
Told us that they will be giving us a complimentary snack box, and they've told us that we have to wait up for around 1 to 2 hours. But I don't think it will take 1 to 2 hours. I think it will take more than that. But let's hope for the best. So we are stuck in Bangkok for a while now.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, એર ઇન્ડિયાની એક્સપ્રેસની બેંગકોક-સુરત ફ્લાઇટના એન્જિનમાં થ્રસ્ટની ટેકનિકલ ખામી સર્જાઈ, જેથી પ્રવાસીઓનો પ્રવાસ બગડ્યો હોવાનું પણ જાણવા મળ્યું હતું. શું વિગત મળી રહી છે?
બિલકુલ, તો ચોક્કસપણે અમદાવાદ ખાતે પ્લેન ક્રેશ મામલાના બાદ બીજા દિવસે જે છે તે બેંકોક સુરત ફ્લાઇટના અંદર જે છે તે ડસ્ટ જામી ગયો હતો અને તેના જ કારણે જે છે તે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ વિગતવાર એની વાત કરવામાં આવે તો શુક્રવારે બેંકોક એરપોર્ટથી સાંજે 4:45 કલાકે ટેકઓફ થવાની હતી, પરંતુ ટેકનિકલ ખામીના કારણે પેસેન્જરોને ઉતારવામાં આવ્યા હતા અને ત્યારબાદ ઇન્જિનિયરોને ટીમને ટેકનિકલ ખામી સુધારવાની કામગીરી જે છે તે કરવામાં આવી હતી. એટલે કે જે રીતના અમદાવાદની ઘટના બની છે અને ત્યારબાદ જ બેંકોક સુરત ફ્લાઇટની અંદર જે ડસ્ટ જામી ગયો હતો તેના કારણે 190 પેસેન્જરોને ફ્લાઇટમાંથી ઉતારી દેવામાં આવ્યા હતા અને તેમને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ જે રીતની સ્થિતિ જે છે તે ફ્લાઇટના અંદરના દ્રશ્યો અત્યારે GSTVની સ્ક્રીન પર ચાલી રહ્યા છે, તેના પરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જે હાલાકી જે છે તે હવે ફ્લાઇટની અંદર મુસાફરોને પણ પડી રહી છે, કારણ કે જે રીતના ડસ્ટ જામી જવાના કારણે જે ટેકઓફ થવા માટે પ્રોબ્લેમ થઈ રહી હતી અને તેના કારણે તાત્કાલિક ધોરણે ટેકનિકલ ટીમને બોલાવવામાં આવી હતી અને ટેકનિકલ ટીમ આવ્યા બાદ તાત્કાલિક ધોરણે સંપૂર્ણ કામગીરી કરવામાં આવી હતી. પરંતુ કેટલાક પેસેન્જરો પણ જણાવી રહ્યા છે કે ટેકનિકલ ખામી હોવાના કારણે અમને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
બિલકુલ, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી.